ચાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એવું નગટી વાવ મેલડી માતાજીના મંદિરે મિત્રો. અને મિત્રો, જે નગટી વાવ મેલડી માતાજીનું મંદિર જે આવેલું છે તે મિત્રો સુરેન્દ્રનગરથી આગળ વિરમગામ રસ્તા ઉપર, જેમ કે મેમકાનું જે પાટિયું પડે ત્યાંથી મિત્રો આગળ રસ્તો વળે છે, ત્યાંથી મિત્રો તમે નગટી વાવના મેલડી માતાજીના મંદિરે જઈ શકો છો મિત્રો. ચાલો તો વિડીયોમાં આગળ બની આવજો, તો આગળ તમને નગટી વાવના મેલડી માતાજીના દર્શન કરાવીશું ને ત્યાંનો શું ઇતિહાસ છે તે પણ જણાવીશું મિત્રો. અને મેલડી માતાજી એમ કે વાવમાંથી પ્રગટ થયેલા છે. ચાલો તો વિડીયોમાં આગળ બની આવજો, તો આગળ તમને દર્શન કરાવ્યું મિત્રો. અને હા મિત્રો, જો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચાલો તો આપણે મેલડી માતાજીના દર્શન કરીએ મિત્રો. તો મિત્રો, આપણે જે મેમકાવાળો જે રસ્તો છે ત્યાંથી બાજુમાં પાટિયું પડે છે, તે જે આ રસ્તો જે સામે દેખાય તે છે રસ્તો. અને ત્યાંથી મિત્રો આગળ આવી એટલે અહીંયા જો તમે જોઈ શકો છો મિત્રો, નગટી વાવના મેલડી માતાજીનું મંદિર આવેલું છે. અને જો આ રીતની કંઈક જગ્યા છે, આ ગેટ છે, મેન ગેટ છે મેલડી માતાજીના મંદિર તરફ આપણે જવા માટે. અને આ રીતની જગ્યા છે. તો ચાલો તો આપણે મેલડી માતાજીના દર્શન કરીએ મિત્રો. મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને અહીંયા તમે જોઈ શકો છો સામેની બાજુમાં એમ કે મંદિરનો સમયને જે તે લખેલું છે તમે જોઈ શકો છો, ક્યાંથી ક્યાં સુધી ખુલ્લું રહે તેવું બધું. અને જો આ રીતનું કંઈક મંદિર છે, તમે અહીંયાથી જોઈ શકો છો મિત્રો. ચાલો તો આગળ આપણે મેલડી માતાજીના દર્શન કરીએ મિત્રો. સૂચના લખેલી છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો જેમ કે મેલડી માતાજીનું વાહન જે બોકડું છે તે અહીંયા છે, તો તમે એમના દર્શન કરી શકો છો મિત્રો. તેમજ પણ આપણે શ્રીફળ લઈ હોય છે કે પ્રસાદ, તેમજ અહીંયા આપણે હવન છે તો અગરબત્તી, શ્રીફળ તેમજ આપણે હવન આ જગ્યા ઉપર કરી શકીએ મિત્રો. અને અહીંયા તમે જોઈ શકો છો આ છે નગટી વાવના મેલડી માતાજીના મંદિર. અને મિત્રો અત્યારે મંદિરનું કામ ચાલુ છે, એટલે તમે અહીંયાથી મેલડી માતાજીના દર્શન કરી શકો છો મિત્રો. અને જો તેમની મૂર્તિ બહાર પણ એમ કે ભક્તો માટે દર્શન કરવા માટે અહીંયા છે, તો તમે દર્શન કરી શકો છો મિત્રો. અને મુખ્ય મંદિર જે છે તે અત્યારે કામ ચાલુ છે, એટલે અંદર છે, તમે અહીંયાથી પણ દર્શન કરી શકો છો મિત્રો.
હાલ અત્યારે મંદિરનું કામ ચાલુ છે. અહીંયા તમે જોઈ શકો છો મેલડી માતાજીનું વાહન છે, તેમજ એમના દર્શન કરી શકો છો. અને ખૂબ સરસ જગ્યા છે અને એ રીતનું કંઈક મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. અને મેલડી માતાજીની આપણે એમ કે જો અહીંયા પ્રસાદ, શ્રીફળ, ચૂંદડી તેમજ દરેક વસ્તુ આપણે લઈ શકીએ મિત્રો. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જેમ કે મેલડી માતાજીની માનતા રાખેલી હોય અને અહીંયા તમે જે બાળકોના ફોટા જોઈ રહ્યા છો મિત્રો, તે મિત્રો મેલડી માતાજીએ આપેલા છે. અને અહીંયાથી તમે હનુમાનજીના પણ દર્શન કરી શકો છો મિત્રો. મિત્રો કે અહીંયા તમે જોઈ શકો છો આપણે શ્રીફળ જે તે લાવ્યો તે પ્રસાદ આ જગ્યા ઉપર મૂકવો મિત્રો. અહીંયાથી મિત્રો એમ કે શ્રી પ્રસાદી જે કોઈ હોય તે મિત્રો અહીંયાથી બહાર નથી લઈ જઈ શકાતી, તો તેની ખાસ નોંધ લઈ મિત્રો. જેમ કે મંદિરની અંદર ને અંદર પ્રસાદ જે કાંઈ હોય તે મૂકી દેવો અથવા ત્યાં ત્યાં પ્રસાદી આપણે લઈ લેવી. તો અહીંયા તમે મિત્રો સોમનાથ મહાદેવના દર્શન પણ કરી શકો છો મિત્રો. તો આપણે પણ મિત્રો દર્શન કરી લઈએ. અને અહીંયા તમે મેલડી માતાજીના પણ મિત્રો દર્શન કરી શકો છો. અને મિત્રો આ મેલડી માતાજી એમ કે વાવમાંથી પ્રગટ થયેલા છે મિત્રો. અને અહીંયા તમે જોઈ શકો છો જેમ કે અઢળક માનતાઓ મિત્રો આવે છે, જેમ કે બાળકોની જો કોઈને સંતાન પ્રાપ્તિ ન થતી હોય તો આ જગ્યાએ માનતા રાખવાથી મિત્રો સંતાનની પણ પ્રાપ્તિ થઈ હોય તેવા બાળકોના દરેકના અહીંયા ફોટા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અંદર પણ મિત્રો જેમ કે બાળકોના નાના ઘોડિયા તે દરેક વસ્તુઓ છે મિત્રો. અને મિત્રો આ જગ્યા ઉપર એમ કે આપણે કોઈ માનતા રાખી હોય તો આવવાની તે તો પણ તેની પણ અહીંયા વ્યવસ્થા છે મિત્રો. જેમ કે કઢાઈઓ તેમજ દરેક સામાન આપણને મળી જાય અહીંયાથી. અને મિત્રો અહીંયા જો તમે જોઈ શકો છો મિત્રો, અમુક વ્યક્તિ અહીંયા સિક્કા ચોંટાડતા જેમ કે જે તે માન્યતા હોય તે મિત્રો.
અને આપણી સામેની બાજુ છે તે મિત્રો આપણે તાવાની જે માનતા કરવી હોય તો આ જગ્યા ઉપર આપણને કઢાઈ તેમજ દરેક સામાન, બર્તન તેમજ દરેક વ્યવસ્થા છે અહીંયા મિત્રો. અને અહીંયા છે આ વાવ, તમે જોઈ શકો છો મિત્રો. જેમ કે મેલડી માતાજી આ વાવમાંથી મિત્રો પ્રગટ થયા હતા. હાલમાં અત્યારે જારી બનાવવામાં આવી છે, જેમ કે કચરો કોઈ જે તે વસ્તુ આની અંદર ન જાય મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા સૂચના પણ લખવામાં આવી છે, જેમ કે અંદર આપણે પ્રસાદ કોઈ કચરો જેમ કે ફૂલહાર તે અંદર વાવની અંદર ન ફેંકવું મિત્રો. અહીંયાથી તમે વાવના દર્શન કરી શકો છો મિત્રો, જેમ કે મેલડી માતાજી આ વાવમાંથી મિત્રો પ્રગટ થયા હતા, તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો એમ કે જારી આડી દીધેલી છે એટલે દેખાતું નથી, તો તમે અહીંયાથી દર્શન કરી શકો છો મિત્રો. અહીંયાથી તમે મેલડી માતાજીની ધજાના પણ દર્શન કરી શકો છો મિત્રો. અને આ છે વાવ મિત્રો. મિત્રો અમારી ચેનલમાં તમે પહેલી વખત હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરી લેજો, જેથી કરીને અમારો વિડીયો આવે તો મિત્રો સૌથી પહેલાં તમારી આગળ આવે. ચાલો તો મળીશું આપણે ફરી એક નવા વિડીયોની સાથે મિત્રો.